આ તો ફેન્સી નહીં નીકળે.
एक काम कर,
वीडियो अच्छा लगा तो सब्सक्राइब कर देना।
એ ઓલાની ઘડી છે જેનું ઓલાની ઘડી છે. છોકરાઓની ઘડી રમીએ ભાઈ અટાણે તો જો. અહીંયા તો ભાઈ એક અઠવાડિયું ઉહેડી ઉહેડીને દીધું હે. એક અઠવાડિયેથી ભાઈ ખાટલામાં ને ખાટલામાં હતો એટલે બરોબર નહોતું. મજા આવી ગઈ ને હવે બરોબર આવીને છે ને. બાકી લીલું રણ ભાઈ ભાઈ આપણે હબા ઉપર થઈ ગઈ, એ મજા થઈ ગઈ. હવે પાણી પાણી ઘટે એમ નથી. હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? આજ ભાઈ આપણે અઠવાડિયા પછી વરાપ દઈ દીધી છે, નેદવાનું કામ ચાલુ કરી દીધું બધાએ ભાઈ. એક અઠવાડિયાથી બહરો બોલાવતો કાંઈ વરસાદ, એટલે ક્યાંય બહાર નીકળાય એમ નહોતું. હવે આજ વરાપ દીધી એટલે હવે નેદવા ભેગા થોડું થોડું નેદવો ઓછો થાય ને ભાઈ, હાયલા કરે બીજું તો હું ને. આપણે ભંગાણા એટલે હવે તો કંઈ છે નહીં, બેહવાનું હે કામકાજ તો કંઈ છે નહીં. બાજુ હાલે આપણે નેદવાનું થોડીક વરાપ દીધી એટલે થોડુંક નેદી લે ને તો વાંધો ન આવે. બાકી પછી નેદ વધી જાય તો પછી એમાં દવાઈ ન હાલે ને વરસાદ ચાલુ હોય એટલે નેદાય નહીં, કંઈ ન થાય. એટલે થોડુંક અટાણ નેદાઈ જાય તો ફોરું પડી જાય ને. શું કહે ભાઈ, તમારી બાજુ વરસાદ કેવો હતો જરા કોમેન્ટ કરી નાખજો. અહીંયા તો ભાઈ એક અઠવાડિયું ઉહેડી ઉહેડીને દીધું હે, હજી આ ખેતરોમાં પાણી નથી ફૂંકાણા. જેવું તમને બતાવું. હવે કેદી પાણી બધું સાફ થાય ને કોરાડું થાય. છોકરાઓની ઘડી રમીએ ભાઈ અટાણે તો જો આવું હે. એક અઠવાડિયેથી ભાઈ ખાટલામાં ને ખાટલામાં હતો એટલે બરોબર નહોતું. ભાઈ થોડીક બરફ દીધી એટલે હવે બરોબર રખડવાની મજા આવે છે, વાંધો નથી. બધું નહીં મજા આવી ગઈ ભાઈ. એટલા દિવસ ત્યાં ઢારિયામાં ને ઢારિયામાં બંધ હતા, અટાણે બાયણે નીકળ્યા એટલે જોવું છે મજા આવી ગઈ ને હવે બરોબર આવીને. માંડવી આપણે ભાઈ હાઈ ક્લાસ ઉગી ગઈ છે, હાઈ ક્લાસ થઈ ગઈ જોવું છે, નરવા એ નહીં જો છે ને. બાકી લીલું રણ. હાલનો વરસાદ બંધ થઈ ગયો તો ભાઈ કેળામાં હજી પાણી ચાલુ ને ચાલુ જ છે થોડું થોડું જો. ભાઈ ભાઈ આપણે હબા ઉપર થઈ ગઈ, એ મજા થઈ ગઈ. હવે પાણી પાણી ઘટે એમ નથી. જો ભરાઈ ગઈ હબાવ. એક બોરમાં ભાઈ પાણી ખકડે, હવે એટલો વરસાદ આવ્યો, બોર તો ભરાઈ જવો છે ને તો હજી એમાં પાણી પડે છે.
અત્યારે હવે 6:30 7 જેવું થઈ ગયું, એટલે હવે ધીમે ધીમે અંધારું થવા માંડ્યું. તો હવે ભાઈ આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરીએ અને હવે મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી રામે રામ ડાયરા ને જય દ્વારકાધીશ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ.
ભૂલી ગયો તો તે દી.
ક્યાં?
અહીંયા.
એ બધું ગયું અટાણ બીડી પાલે.
એ રે.
એ નહીં, તારે પાવી હોય તો બોલ, પાવી કે નહીં?
ડખો કરી.
बहुत अच्छे बनाती है। ये ले। Thank you.
આ તો ફેન્સીઓ નહીં નીકળે.
वीडियो अच्छा लगा तो सब्सक्राइब कर देना।
એ ઓલાની ગળી છે, દે તું ઓલાની ગળી છે.
હમ.
Okay.
Okay.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase.